તો મંજૂર છે?
મંજૂર.
આવી Challenge છે ને કોઈ દી નથી થઈ, આ પહેલી વાર આવી રીતની Challenge થઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે Challenge video લઈને આવી ગયા છીએ જોરદાર. ને આજ જોવાનું છે શું થાય આમાં.
ને Challenge છે અમારે દાબેલીની, તો દાબેલીની આપણે Challenge કરવાની છે. કેમ સંદીપ?
ઓ દાબેલીની આજ ઝપટ બોલાવવાની છે.
હા.
તો બ્લોગમાં બન્યા રહો, તમને આજ મજા આવશે. કેવી મજા આવે ને તમે કોમેન્ટ કરીને કહેજો.
હા, અને ઓલકેલા મારે છે ને પાણીપુરીની Challenge હતી ને, તો બધાએ મને હું કીધું ખબર છે? મને કે તમે સીટિંગ કરી જા, તમે સીટિંગ કરી જા. પણ મને છે ને વધારે ડુંગળીને એવું કંઈ ભાવતું નહોતું અને પાણી મેં ઓછું લીધું, એમાં બધા સીટિંગ કરી લીધી. બોલો, આગળ સીટિંગ નથી કે હું સીટિંગ કરતી નથી, પણ કેના ખબર તમને સીટિંગ દેખાઈ ગઈ હોય, કેના ખબર સીટિંગ કરી તું મેં?
હા,
કાં સીટિંગ કર્યું તું?
મેં લાટ લાટ ખાધું ડુંગળી ને પાણી, તું ખાલી જરી જરી લઈને કરતી. બધાય ભાળતા, બધાયનું કે હું એકલો ખોટો ને કોમેન્ટો કેટલી આવી.
સીટિંગ કરી હોય તો સોરી, હું માફી માંગુ છું, પણ છે ને એવું કાંઈ નહોતું સીટિંગનું ને એવું કાંઈ. પણ મેં કોઈને કીધું નહોતું કે એટલું મસાલો ખાજો ને એટલું પાણી ખાજો ને, મેં કોઈને કાંઈ નહોતું કીધું. પણ જેને જેમ ફાવે ને એમ ખાતા હા, એમાં હું શું કરું?
પણ હવે છે ને અલગ અલગ ને ખાવું, એક હારે ખાવું છે તો ખબર પડે ને તું કેવું ખાય, કેમ ખાય.
હા, કાંઈ વાંધો નહીં તમ તારે. હવે એને એટલું ડાઉટ છે ને તો આપણે ઈ પૂરો કરીએ. હવે આખલે છે ને આપણે એવી Challenge કરવાની છે ને કે અમારે બેયને એક હારે ખાવાની છે, આગળ પાછળ નહીં, એક હારે ખાવાની છે બસ.
હા બસ બરોબર.
હવે પછી તો નહીં કહેવાય સીટિંગ કરો એમ.
ન જ કહો ને, તું ખાય એવી રીતે મને ખાતા આવડે ને એમ.
આખલો તમે હારી જાઓ એટલે તમારો હાસિંગ વારો છે. બહુ મોટી સજા એવી આપી ને એવી હજી સજા કોઈને નથી આપી, એવી હું તમને સજા આપી હો.
કાંઈ વાંધો નહીં, એ તો ખળે ખબર પડે. આવી જાવ મેદાનમાં.
તો મંજૂર છે?
મંજૂર.
હાલો, તો આ ચેલેન્જમાં છે ને આમ ટક્કર, એટલે શું કહેવાય, ટક્કર વાળી Challenge છે. આખલે તો છે ને સંદીપ હારી જાય ને એટલે એનો એવી સજા આપવાની છે ને, અત્યાર સુધી ચેલેન્જમાં કોઈને સજા નહીં આપી હોય ને એવી સજા આપવાની છે.
ને તું હારી તો હું સજા હું છે એ મને કે પેલા.
એમ નહીં કહેવાની,
તો તું હારી હોય તો અમને સજા આપવાની ખબર પડે ને, તો પછી સજા ફેરવી નાખા.
લે એમ નહીં, એમ તમને હાર લાગે એમ તમે સજા આપવાની, મને હાર લાગે એમ હું સજા આપી.
તો નક્કી તો હાલો બરોબર છે.
રેડી? હાલો હવે જોઈએ તો હું હારી જાય તો સંદીપ હું સજા આપીએ કેના ખબર ને.
હાલો,
સંદીપ હારશે ને તો મને સજા દેવાની ખબર હશે કે હું મારે સજા દેવાની છે એમ. રેડી?
હું તો પ્રેમ માથે બેહવાનું કે
<laughs> હવે જોઈએ કોણ જીતે ને કોણ હારે. વાહ વાહ, કેવા પડઘા પડ્યા, પડઘા પડ્યા. મારા જેવો અવાજ જ પતુભાઈ નો છે હો, પણ એ અટાણમાં નખરામાં છે, જો નખરા કરે, જો કસરત કરે ને કસરત કરવાનું હોય તો ફટાફટ હવે છે ને Challenge ચાલુ કરી દેવી.
કસરત કરે છે. હાલો, મોડું જ ના કરવું તરીએ.
ફેમિલી, હવે Challenge શરૂઆત કરી દઈએ. ચેલેન્જમાં કેવું રૂલ છે તમને કહી દઉં કે 5 મિનિટ છે ને તો 5 મિનિટમાં 4 Dabeli ખાઈ જવાની છે ને જીતવા વાળાને શું મળવાનું છે? પૈસા કઈ ગયા?
ખીજામાં અટન નથી નાખી દીધા.
ખિસ્સામાં જ રાખ્યા હતા, આપણે જીતેલા છે સમજી લો તમે.
કાંઈ નહીં, જે જીત છે ને એને આ 500 રૂપિયા આપવાના છે અને હારવા વાળાને તમને ખબર જ છે કે સજા હહોન રીતે આપવાના છે. આખલે યુનિક કર્યું છે અને 5 મિનિટમાં 4 Dabeli ખાવાની છે, તો ફટાફટ હવે Challenge ચાલુ કરી દઈ. કેમ છે?
એ ફેમિલી જમ્બો Dabeli છે, મોટી મોટી.
મોટી મોટી Dabeli છે, તો ફટાફટ હવે Challenge ચાલુ કરી દઈ.
લાય પૈસા લાય, ખિસ્સામાં જ રાખું.
એમ નહીં હો, અહીં હેઠે રાખો. નહીં નહીં, અહીંયા રાખો.
હું જીતેલો છું પણ.
ના ના, એમ જીતેલા નથી. તો આપણે છે ને મોનિટર છે અમારા પૂજાબેન, તો એને આપી દઈએ ટાઈમર ને પૈસા આલ્યો.
ને પૈસા.
જે જીતે ને એને તમારે દેવાના છે.
લાવો, અમારા આવે.
એમ નહીં ને 5 મિનિટનું જો ટાઈમર મૂકેલું છે, તો આલ્યો પૂજાબેન, શરૂઆત કરી દો.
ને આજકાલ એક હારે જ ખાવાનું છે એટલે કોઈને મનદુખ ન થાય.
કર દઉં ને સ્ટાર્ટ?
હા, તો 1, 2, 3, 4 ને 5. તો ટાઈમર શરૂ.
હાલો, શરૂ.
તો ફટાફટ ખાઈ લો. ઉતાવળા ઉતાવળા, મસ્ત મજાની Dabeli છે. ફટાફટ Dabeli ખાવા મળી.
ઉતાવળ રાખજો મોટામાં. પૈસા મારે રાખવાના, પછી જીતે એને જવાનું હોય.
એ વાત કરા.
મામી, ધીમે ધીમે ખાજો, ગળામાં હું ઠંકાઈ જાય.
હા હો, હા.
ટાઈમર તો છે.
સંદીપને અટાણથી ટાઈમર ને બીક કરી ગઈ.
તો 3 મિનિટ છે, 2 મિનિટ નહીં, 3 મિનિટ છે. તો ધીમે ધીમે મામી.
હા, આ મોટી Dabeli શું કે હે ન હતું.
જમ્બો છે, જમ્બો.
જમ્બો Dabeli છે હમ.
મોટામાં ઉતાવળ.
નાની Dabeli હોય તો હટ ખવાય જાય, આ જમ્બો દાબેલીમાં વાર લાગે.
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઉતાવળ. વાહ વાહ મોટામાં.
ડુંગળા પકડ ના.
3 મિનિટ છે હવે.
તો 2 જ મિનિટ છે હવે.
મને હરવી દે હાકલ છે એવું લાગે છે,
2 મિનિટ છે હવે.
કેમ કે બે જમ્બો Dabeli ખાઈ લીધી ને.
વાતો કરી ખાતર.
ખોટું બોલીએ ને તારનું ધીમે ધીમે ખાઈ લે.
હું કાંઈ ના બોલતો.
એટલે આ કા
2 મિનિટ.
2 મિનિટ રહી. જીતવા ન દો, આખરે બરાબર.
મોટામાં ઉતાવળ રાખજો. હા,
બસ ખાઈ જાય, ખાઈ જા, મસાલો ખાઈ.
ભૂકો ખાઈ જાઓ, ભૂકો ખાઈ જાઓ.
કઈ વધવા દેવાનું થાળીમાં
ચટણી બધી પૂરી કરવાની છે.
લાવો.
કેટલી મિનિટ રહી?
હવે સેકન્ડ આવી ગયો, 1 મિનિટ. મોટામાં જીતવાના છે.
જીતા બટા જીતા.
સપનામાં.
કેટલી બાકી?
30-40 સેકન્ડ.
ખાલી.
20 સેકન્ડ. 20. મોટામાં 10, 9, 7, 6, 5, 4, 3, 2, 1, પૂરું. કઈ જાઓ મોટામાં, કઈ જાઓ.
એ બે ને હરખું છે હો.
કઈ નહીં.
તાથી ઓછું તમારે તો.
જોઈ લો.
ખાઈ જાઓ.
એક એટલા
આટલું આટલું ખાઈ જાઓ, જે પેલા ખાઈ જાય જીતી જાય.
આ જોખાવું જોખાઈ લઈ.
એક એટલા હાટું હરવી દીધું, બોલો. એટલું મારે બટકું વધ્યું.
આમ તો ઓલું છે કે ડ્રો છે.
હા, બેન હેરખું હરખું.
હરખું હરખું જ બેન ડ્રો જ છે જો.
બે ને 250 250.
તો શું કરું?
250 250 લઈ લેવાના.
250 250 રૂપિયા લઈ લેવાના.
કઈ વાંધો ના, મારે મળે છે તો ખરા. હા, ખાલી તો નહીં જાય.
ને
સજામાં.
સજામાં કોઈને કાંઈ નહીં દે.
હાલો.
પણ તો સેમ ટુ સેમ ડ્રો જ છે હરખી.
હા ફેમિલી, તમે જોઈ શકો છો, સમજો.
જો મારે એટલો બટકો લીધો ને દયાને એટલું જ લીધું, તો સજા માફ થઈ ગઈ છે. પૈસા અડધા અડધા મળ્યા.
આજની Challenge તો છે ને હાવ હટકે હતી ને આવી Challenge છે ને કોઈ દી નથી થઈ. આ પહેલી વાર આવી રીતની Challenge થઈ, કેમ કે ન કોઈ હારું ન કઈ જીતું એવી થઈ, બરોબરીની Challenge થઈ. કેમ કીધું?
મેચ ડ્રો થઈ ગઈ.
હા, મેં તો મેન મેન ખોટું ખોટું શું કહેવાય, 4 Dabeli 5 મિનિટમાં ખાવી, ઈ પણ જમ્બો Dabeli. કેમ?
Dabeli આટલું થવાજીનું ખાધું નતું.
હા, તોય તમે નતું ખાધું?
મેં તો ખાધું.
તમે નતું ખાધું.
આપણે તો બે ટાઈમ ખાધું, સવારે ખાધું ને બપોરે ખાધું.
તોય ન ખાઈ કે બોલો. આજની Challenge છે ને આવી રીતની હતી, તો પાછી ખેલે કઈ Challenge કરીએ ને એ કમેન્ટ કરીને કહેજો. ને બસ હવે આપણે આજનો વિડિયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી મારો વિડિયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, bye bye, tata, see you.